તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદમાં મદ્રેસાઓમાં તપાસ કરવા ગયેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો. દરિયાપુરમાં સર્વે કરવા ગયેલા આચાર્ય પર ટોળાનો હુમલો. મદ્રેસા તપાસની કામગીરીમાં આચાર્યને માર મરાયો છે. આચાર્ય દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે પહોંચ્યા છે. તો અમદાવાદની આ ઘટના, ગુજરાતમાં મદ્રેસાઓમાં તપાસ કરવામાં આવી રહી છે ત્યારે અમદાવાદમાં પણ મદ્રેસાઓમાં તપાસ કરવા ગયેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઉદય રંજન આપણી સાથે જોડાઈ ગયા છે. ઉદય, અમદાવાદમાં મદ્રેસાઓમાં તપાસ કરવા ગયેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો, શું છે ઘટના?
વત્સલ, જો વાત કરવામાં આવે તો સવારથી જ તે મદ્રસાની અંદર જે સર્વેની કાર્યવાહી ચાલી રહી છે અને કેન્દ્ર બાળ સંરક્ષણ ગૃહ દ્વારા જે આખી સૂચના આપવામાં આવી છે તેને લઈને સર્વેની કામગીરી જે છે એ શિક્ષણ વિભાગને સોંપવામાં આવી હતી. અને શિક્ષણ વિભાગના જે એક આચાર્ય જે શાળાના કે દરિયાપુર ખાતે એક મદ્રસામાં સર્વે અને તપાસ અર્થે ગયા હતા, એ સમય દરમિયાન ત્યાં ટોળું જે છે એકઠું થઈ ગયું હતું. ટોળાએ જે છે પેલા બોલાચાલી કરી, બોલાચાલી કર્યા બાદ ઉગ્ર થઈ ગયું. ઉગ્ર થયા બાદ જે છે આ જે પ્રિન્સિપાલ હતા, આચાર્ય જે હતા, એને માર મારવામાં આવેલો હતો. આ બનાવ બનતાની સાથે જ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને સમગ્ર મામલો પેલા થાળે પાડ્યો અને જે શિક્ષક હતા તેમને અત્યારે દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલા છે. તેમની ફરિયાદ નોંધવાની તજવીજ અત્યારે શરૂ છે. ટોળા સામે જે છે ફરિયાદ નોંધાશે, નોંધાયા બાદ જે છે એમાં જે જે વ્યક્તિઓએ આ કૃત્ય કર્યું છે તેને લઈને તેની ધરપકડ પણ કરવામાં આવશે.
બિલકુલ ઉદય, માહિતી બદલ આભાર. તો જે રીતે મદ્રેસાઓમાં બિન મુસ્લિમ બાળકોને પણ અભ્યાસ કરાવાતો હોવાની વાતને લઈને રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ દ્વારા આ બાબતની નોંધ લેવામાં આવી છે અને જે ગુજરાતની જે રાજ્ય સરકાર છે તે પણ હવે હરકતમાં આવી છે અને તમામ જગ્યાએ મદ્રેસાઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં મદ્રેસાઓમાં તપાસ કરવામાં આવી છે તે દરમિયાન અમદાવાદમાં મદ્રેસાઓમાં તપાસ કરવા ગયેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો. દરિયાપુરમાં સર્વે કરવા ગયેલા આચાર્ય પર ટોળાએ હુમલો કર્યો. મદ્રેસા તપાસની કામગીરીમાં આચાર્યને માર મરાયો છે. આચાર્ય દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે પહોંચ્યા છે. હાલ ત્યાં તેમની ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે લોકોએ હુમલો કર્યો છે તે લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે અને તેમની ધરપકડની કાર્યવાહી પણ થશે. તો અમદાવાદની 175 જેટલી મદ્રેસાઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે, સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આ સિવાય પણ ગુજરાતમાં બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં તપાસ કરવામાં આવી રહી છે, સર્વે હાથ ધરાયો છે. ત્યારે અમદાવાદમાં મારામારીની ઘટના બની છે. સર્વે કરવા ગયેલા હતા આચાર્ય, એ આચાર્યને માર મારવામાં આવ્યો છે. ત્યાં ટોળું ભેગું થઈ ગયું હતું. દરિયાપુર વિસ્તારની આ ઘટના છે. દરિયાપુરમાં મદ્રેસામાં લોકટોળાએ હુમલો કર્યો છે.